Surat શહેરની કોર્ટ બિલ્ડિંગની સામે જ એક ઝાડ પડ્યું છે. અત્યારે હું તસવીરમાં આપને બતાવી રહ્યો છું કે આ જોઈ શકો છો કેટલો વિશાળ આકારે ઝાડ છે અને ઝાડ જે છે અહીં જે પાર્ક ગાડીઓ હતી એના ઉપર પડ્યું છે અને ગાડી જે છે એમાં ખૂબ નુકસાન થઈ ગયું છે. એસએમસીના અધિકારી, ફાયર ઓફિસર, શું શું પરિચય છે આપનો સાહેબ?
હું છું સબ ઓફિસર પ્રજ્ઞેશ પટેલ.
શું અહીંયા ઘટના બની છે?
અહીંયા ઘટના, ઝાડ પડી ગયું છે અને બે ગાડીઓ દબાઈ ગઈ છે, તો અમે એને ઝાડ કાપી અને ગાડી સારી રીતે નીકળી શકે એ રીતની અમે વ્યવસ્થા કરી છે.
અચ્છા, કેટલી ગાડીઓ નુકસાન થયું છે?
તો અત્યારે બે ગાડીઓ નુકસાન જણાય છે, તો એ પ્રમાણે અમે જલ્દી કામગીરી કરીએ છીએ.
અચ્છા, તો બિલકુલ આ ફાયર ઓફિસર છે અને અત્યારે આપ જોઈ શકો છો કે આ બે ગાડીઓ જે છે, એક વિશાળ આકારે ઝાડ છે એ એના ઉપર પડી ગયો છે અને વરસાદની સિઝન જે શરૂ થઈ છે એ વરસાદની સિઝનમાં આવા પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. જો કે મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની બી પણ કામગીરી કરતી હોય છે, પણ હાલ આપ જોઈ શકો છો કે surat શહેરની જે કોર્ટ બિલ્ડિંગ છે એની સામે એક વિશાળ આકાર જે ઝાડ છે એ જમીન ધ્વસ્ત થઈ ગયો છે અને કોર્ટમાં આવતા જે વકીલો હોય અને ક્લાયન્ટો હોય છે તેઓ અહીં એના વાહનો પાર્ક કરતા હોય છે. તો એ વાહનો અહીંયા જે પાર્ક કરેલા હતા, અત્યારે આપ જોઈ શકો છો એક બે કારો જે છે તે આની અંદર દબાઈ ગઈ છે અને અત્યારે આપને હું આ બાજુથી પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અહીંથી આપ જોઈ શકો છો કે કેટલો વિશાળ આ ઝાડ હતું અને ઝાડ જળમાંથી જ ઉખડી ગયું છે. અત્યારે આપ જોઈ શકો છો ફાયરની ટીમો અહીંયા પહોંચી છે અને જે ગાડીઓ અહીંયા જે દબાયેલી છે એને કાઢવાની કોશિશ શરૂ કરવા જઈ રહી છે. પોલીસની ટીમો પણ અહીંયા હાજર છે. તો આ તસવીરો surat શહેરના કોર્ટ બિલ્ડિંગની સામેની છે. બહુ મોટો એક ઝાડ હતો અને ઝાડ અહીંયા પડી જવાથી જે છે ગાડીઓ જે અહીંયા પાર્ક હતી એમાં નુકસાન થયું છે. આ સ્પષ્ટપણે જોઈ શકાય છે. હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે કેટલો વિશાળ ઝાડ હતું અને આ ઝાડ જેની જળમાંથી જ ઉખડી ગયું છે. હાલ આપ જે જળો જે છે ઝાડની એ જોઈ શકો છો. વિશાળ આકાર સરકારી ક્વાર્ટર્સ છે તેની અંદરનું આ ઝાડ હતું અને બે થી ત્રણ ગાડીઓને નુકસાન થયું છે.
વરસાદની સિઝનમાં આવી પ્રકારની ઘટના બનતી હોય છે. સુરત મહાનગરપાલિકા જે છે પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે, ઝાડોને પણ કાપતી હોય છે. એટલે હાલ આપ જોઈ શકો છો કે જે ઝાડ કાપવાની જે પ્રક્રિયા છે ફાયર બ્રિગેડે શરૂ કરી દીધી છે અને જે ગાડીઓ દબાયેલી છે એને કાઢવાની કોશિશ કરી રહ્યા છે. તો આ તસવીરો સુરત શહેરની કોર્ટ બિલ્ડિંગની બહાર છે, બહારની છે, રોડની છે અને હાલ જે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી છે, જે ગાડીઓ અહીંયા દબાયેલી છે ને કાઢવામાં આવશે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, surat.